55 વર્ષના આધેડ નારાયણભાઈએ સમડીના વૃક્ષ સાથે લગ્ન કર્યા. અપરિણીત આધેડના લગ્ન સમડીના એક વૃક્ષ સાથે કરવામાં આવ્યા. સમડીના વૃક્ષ કન્યાનો સહજ શણગાર કરવામાં આવ્યો. વિધિવત રીતે પરંપરા મુજબ કર્યા લગ્ન. વાત કરીએ chhotaudepur જિલ્લાના pavi jetpur તાલુકાના ખારીવાવ ગામે એક 55 વર્ષના આદિવાસી અપરિણીત આધેડના લગ્ન સમડીના એક વૃક્ષ સાથે કરવામાં આવ્યા હતા. સમડીના વૃક્ષનું કન્યાના સહજ શણગાર કરવામાં આવ્યો હતો. ખારીવાવ ગામના ટેકર ફળિયામાં રહેતા નારાયણભાઈ લલ્લુભાઈ રાઠવાના લગ્ન રંગેચંગે ગામમાં ઉભેલા સમડીના એક વૃક્ષ સાથે કરવામાં આવ્યા હતા. નારાયણભાઈની જાન આ વૃક્ષ સુધી ગામના તમામ લોકોની હાજરી વચ્ચે પહોંચી હતી. સમડીના વૃક્ષ પાસે કન્યા પક્ષ ગણીને ગામના કેટલાક પરિવારો જાનનું સામૈયું અને જાનમાં જોડાયેલા મહેમાનોનું સ્વાગત કરવા ખડે પગે રહ્યા હતા. સમડીના વૃક્ષના ચાર ફેરા ફરીને આદિવાસી રીત રિવાજ અને સંસ્કૃતિ પ્રમાણે મળસ્કે આ લગ્ન સંપન્ન થયા હતા. આ લગ્નમાં આખું ગામ તેમજ આજુબાજુના ગામના આદિવાસીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અનોખા લગ્નમાં ખારીવાવ ગામના ટેકર ફળિયામાં ડીજેની ધૂમ અને ઢોલ નગારા શરણાઈના સૂર રેલાયા હતા. ગામના લોકો, સગા સંબંધીઓ આ આધેડ અને સમડીના ઝાડના લગ્નમાં હાજરી આપી હતી. સમાજને જમાડવામાં આવ્યો હતો અને આખી વિધિ સંપન્ન કરી એક નિર્જીવ નિશ્વેતન વૃક્ષ સાથે તે વરરાજા લાડાના લગ્ન સંપન્ન થયાની જાહેરાત કરવામાં આવી હતી.